હેલો વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા સાતસો વીસ પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે વાત કરવાની છે Dhoran 6માં વિજ્ઞાનની આઇડિયલ સ્વાધ્યાયપોથીમાં સત્ર બેનો દસમો પાઠ છે ચુંબક સાથે ગમ્મત, એ આજે આપણે જોવાનો છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને બીજા વિદ્યાર્થીઓ સુધી પણ આપણો વિડીયો શેર કરજો. ચાલો તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ. પાઠનું નામ છે ચુંબક સાથે ગમ્મત. ચાલો, એમાં સૌથી પહેલાં આવે છે એક બે વાક્યના ઉત્તર. એમસીક્યુ પણ આવશે, વિકલ્પ આવશે, એટલે ખોટી ચિંતા કરતા નહીં કે સર એમસીક્યુ પહેલાં કેમ ન આવ્યા, એ પણ આના પછી જ આવશે, એટલે ખોટી ચિંતા કરશો અને આ પાઠની અંદર તમારા બધા જ પ્રશ્નો આવી જશે. ચાલો તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ. એક બે વાક્યના ઉત્તરમાં પહેલો પ્રશ્ન છે કે ચુંબકનો ઉપયોગ થતો હોય તેવી કોઈ પણ ચાર વસ્તુઓના નામ જણાવો. તો કે રેડિયો છે, ટીવી છે, ટેલિફોન છે, વિદ્યુત પંખો છે, ઘંટડી છે, વિદ્યુત ઘંટડી, લાઉડસ્પીકર, માઇક્રોફોન, રેફ્રિજરેટર, ડાયનેમો વગેરે. રેફ્રિજરેટર એટલે કે ફ્રીજ. પછી બીજું છે મેગ્નેટાઇટ એટલે શું? તો કે ખડકો કે જેમાં કુદરતી ચુંબક હોય એને શું કહેવાય? તો કે મેગ્નેટાઇટ કહે છે, કુદરતી રીતે ચુંબક આવેલું હોય. પછી ત્રીજું છે ચુંબક એટલે શું? તો કે જે પદાર્થ લોખંડને આકર્ષવાનો ગુણધર્મ ધરાવતા હોય એને ચુંબક કહે છે. પછી ચોથું છે ચુંબકના કેટલા પ્રકાર છે અને કયા કયા? તો કે ચુંબકના મુખ્ય બે પ્રકાર છે. પહેલું છે કુદરતી ચુંબક અને બીજું છે કૃત્રિમ ચુંબક. પછી પાંચમું છે ચુંબકીય પદાર્થોના ચાર ઉદાહરણ લખો. એમાં છે ટાંકણી છે, સોય છે, ખીલ્લી છે, ચાવી, આ બધી વગેરે ચુંબકીય પદાર્થો છે. એટલે કે આ બધા જ પદાર્થો ચુંબકને આકર્ષે છે. પછી છઠ્ઠું છે બિન ચુંબકીય પદાર્થો એટલે શું, એના ઉદાહરણ આપો. તો કે જે પદાર્થો ચુંબક તરફ આકર્ષાતા નથી તેને બિન ચુંબકીય પદાર્થો કહે છે. જેમ કે કાગળ, પ્લાસ્ટિક, લાકડું, તાંબુ, પથ્થર વગેરે કેવા છે? તો કે બિન ચુંબકીય પદાર્થો છે. પછી સાતમું છે માટી કે રેતીમાંથી લોખંડની રજકણો તમે કઈ રીતે નક્કી કરશો? તો કે લોખંડ એ ચુંબકીય પદાર્થ છે. કોઈ એક ચુંબક લઈ તેને લોખંડની રજ મિશ્રિત કરી, એટલે કે ધૂળ સાથે મિશ્રિત કરી વિસ્તારમાં ફેરવવાથી તેમાં રહેલા લોખંડના રજકણો ચુંબક વડે આકર્ષાઈને ચુંબકને ચોંટી જશે. આ રીતે માટી કે રેતીમાંથી લોખંડના રજકણો છે કે નહીં તે નક્કી કરી શકાય છે. પછી આગળ આવે છે આઠમું, પહેલી અને તેના મિત્રો શાળાનું બુલેટિન બોર્ડ શણગારી રહ્યા હતા. તેણીએ કેટલીક સ્ટેનલેસ સ્ટીલની ટાંકણીઓ નીચે પડી જાય છે તો તેને ચુંબકની મદદથી ભેગી કરવાનો પ્રયત્ન કરે છે, પરંતુ અસફળ થાય છે. તેનું શું કારણ હોય? હવે સ્ટીલની ટાંકણી રહી કે ચુંબક હારે ચોંટે નહીં, એટલે કે ભેગી કરી શકતી નથી. તો કે એનો જવાબ શું આવશે? તો કે ટાંકણીઓ સ્ટેનલેસ સ્ટીલની બનેલી છે, જે બિનચુંબકીય પદાર્થ હોવાથી પેલી ચુંબકની મદદથી ટાંકણીઓ ભેગી કરી શકશે નહીં.
પછી નવમું છે, ચાની ભૂકીમાં લોખંડનો ભૂકો ભરેલ છે કે નહીં તે કઈ રીતે ચકાસશો? તો કે ચુંબકનો ઉપયોગ કરી તે જાણી શકાય છે કે જો તેમાં લોખંડનો ભૂકો હશે તો તે ચુંબક સાથે ચોંટી જશે. પછી દસમું છે, એવું જોવામાં આવ્યું કે પેન્સિલની અણી કાઢવાનો સંચો પ્લાસ્ટિકનો બનેલો હોવા છતાં ચુંબકના બંને ધ્રુવો વડે આકર્ષિત થાય છે. સંચાનો થોડોક ભાગ બનાવવા માટે ઉપયોગ થયો હોય એવા પદાર્થનું માત્ર નામ આપો. તો એવો જવાબ આવશે લોખંડનો બનેલો હોય. પછી અગિયારમું છે કે એક દરજી શર્ટના બટન ટાંકી રહ્યો હતો બટન ટાંકી રહ્યો હતો તેના હાથમાંથી સોય સરકી ગઈ, તો શું તમે તે શોધવામાં મદદ કરી શકો? તો કે દરજીની સોય લોખંડની બનેલી હોય છે, આથી સોયને શોધવા માટે ચુંબકનો ઉપયોગ કરીને આપણે સોય શોધી શકીએ છીએ. પછી બારમું છે, ગજીયા ચુંબકના ધ્રુવો ક્યાં આવેલા હોય છે? તો કે ગજીયા ચુંબકના બે ધ્રુવો હોય, એક ઉત્તર અને દક્ષિણ, એન અને એસ, એ બે છેડાની નજીક આવેલા હોય છે, એક આ છેડે અને બીજા બીજા છેડે આવેલા હોય છે. પછી તેરમું છે, એક ગજિયા ચુંબકને ધ્રુવ દર્શાવતી કોઈ જ નિશાની નથી, તો તમે તેના કયા છેડા પાસે ઉત્તર ધ્રુવ છે તે કઈ રીતે જાણશો? તો કે આપેલ ગજિયા ચુંબકને મધ્યમાં દોરી બાંધવાની, પછી સમક્ષિતિજ સમતલમાં મુક્ત રીતે ફરી શકે તેમ કોઈ આધાર ઉપરથી લટકાવવાની. પછી જ્યારે ગજિયા ચુંબક ફેરવીને મૂકી દો પછી ચુંબક સ્થિર થાય ત્યારે તેનો જે છેડો ઉત્તર દિશા તરફ હોય એને ઉત્તર ધ્રુવ કહેવાય અને જે છેડો દક્ષિણ દિશા તરફ રહે એનો દક્ષિણ ધ્રુવ કહેવાય છે. આ રીતે આપણે એના ધ્રુવ પણ નક્કી કરી શકીએ છીએ. પછી આગળ આવે છે ચૌદમું, ચુંબકને કેટલા ધ્રુવો હોય છે અને કયા કયા? તો કે ચુંબકને બે ધ્રુવો હોય છે, એક તો ઉત્તર ધ્રુવ અને બીજું આવે છે દક્ષિણ ધ્રુવ. ઉત્તર ધ્રુવને એનથી ઓળખાય અને દક્ષિણ ધ્રુવને એસથી. પછી પંદરમું છે, હોકાયંત્રનો સિદ્ધાંત જણાવી તેનો ઉપયોગ લખો. તો એનો સિદ્ધાંત શું આવશે? તો કે સમક્ષિતિજ સમતલમાં મુક્ત રીતે ધરી ભ્રમણ કરતી ચુંબકીય સોયનો ઉત્તર ધ્રુવ હંમેશા ઉત્તર દિશામાં સ્થિર થાય છે. આવું ને આવું હોકાયંત્રનો એનો નિયમ છે કે એમાં જે ઓલો એન છેડો હોય તો એ એની મદદથી આપણે ઉત્તર દિશા જાણી શકીએ છીએ. ઉપયોગ ક્યાં થાય હોકાયંત્રનો? તો કે હોકાયંત્રનો ઉપયોગ અજાણ્યા સ્થળોએ હવાઈ મુસાફરી કરવામાં, દરિયાઈ મુસાફરીમાં, રણ પ્રદેશમાં દિશાઓ જાણવા માટે થાય છે. ક્યાંય આપણે ખોવાઈ ગયા હોય, ભટકી ગયા હોય તો અહીંયા પણ આપણે હોકાયંત્રના ઉપયોગથી દિશા શોધી શકીએ છીએ. પછી સોળમું છે, ચુંબકના સમાન ધ્રુવો અને અસમાન ધ્રુવો એટલે શું? તો કે બે અલગ અલગ ચુંબકના એક જ પ્રકારના એટલે કે એન અને એન હોય કાં એસ અને એસ હોય તો આ ધ્રુવોને કેવા કહેવાય? સમાન ધ્રુવો કહેવાય. જ્યારે બે ચુંબકના વિરુદ્ધ એટલે કે એન અને એસ ધ્રુવ, આ બે ધ્રુવો અલગ અલગ છે એટલે એને અસમાન ધ્રુવો કહે છે. પછી આગળ આવે છે સત્તરમું, બે ચુંબકો વચ્ચે આકર્ષણ ક્યારે થાય છે?
તો કે બે ચુંબકના અસમાન ધ્રુવ, અસમાન ધ્રુવ એટલે કે એન અને એસ, એટલે કે એક ચુંબકનો એન ધ્રુવ અને બીજા ચુંબકનો એસ ધ્રુવ એકબીજાની નજીક લાવો એટલે કે આકર્ષણ થાય છે. આકર્ષણ થાય એટલે કે એકબીજાની નજીક આવે. પછી આગળ આવે છે અઢારમું કે બે ચુંબકો વચ્ચે અપાકર્ષણ ક્યારે થાય છે? તો કે બે ચુંબકના સમાન ધ્રુવો, સમાન એટલે કે એન એન અને એસ એસ ને બે ધ્રુવને નજીક લાવો, આ એક ચુંબક છે અને આ બીજું ચુંબક છે, બેના એન એન ધ્રુવ નજીક લાવો તો અપાકર્ષણ થાય. હવે એસ એસ ધ્રુવ લાવો તો પણ શું થાય? અપાકર્ષણ થાય છે, એટલે કે દૂર જાય, બે નજીક ચોંટતા નથી. પછી આગળ આવે છે વ્યાખ્યા આપો. એમાં પેલું છે કુદરતી ચુંબક. તો કે મીનમાંથી મળતા ચુંબકને પથ્થરને કુદરતી ચુંબક કહેવાય. મીન એટલે કે ખોદકામ દરમિયાન કે કોઈ એવી જગ્યાએથી મળે તો એને કુદરતી ચુંબક કહેવાય. પછી બીજું છે કૃત્રિમ ચુંબક. તો કે લોખંડના ટુકડા પર ચુંબક ઘસીને તેમાંથી બનાવેલા ચુંબકને કૃત્રિમ ચુંબક કહેવાય છે. પછી ત્રીજું છે ચુંબકીય પદાર્થ. તો કે જે પદાર્થ ચુંબક તરફ આકર્ષાય એવા પદાર્થને ચુંબકીય પદાર્થ કહેવાય, જેમ કે લોખંડ. પછી ચોથું છે ચુંબકીય ધ્રુવો. તો કે ચુંબકના બંને છેડાની નજીક ચુંબકીય શક્તિ વધુ હોય છે. છેડા એટલે કે એક આ છેડે અને એક આ છેડે. ચુંબકના આ છેડા આગળના ભાગને ચુંબકીય ધ્રુવો કહેવાય છે. ચાલો પછી સાતમું છે માગ્યા મુજબ ઉત્તર લખો. એમાં પેલું છે કે આકારની દ્રષ્ટિએ ચુંબકના પ્રકાર ઓળખીને તેના નામ લખો. ચલો આ સીધો પટ્ટી જેવો છે, લંબઘન પટ્ટી જેવો, એટલે એને કહેવાય ગજિયો ચુંબક. પછી આ ઘોડાની નાળ જેવો છે, આ એક બાજુ એન અને બીજી બાજુ એસ, તો આને કહેવાય નાળ નાળ ચુંબક. પછી આ એકદમ નળાકાર છે, જો ઉપર એન અને એસ, તો આને કહેવાય નળાકાર ચુંબક. પછી આ હોકા યંત્રમાં સોય વપરાય, બરાબર છે, તો આને કહેવાય સોયાકાર ચુંબક. પછી આ બોલ એન્ડેડ ચુંબક એટલે કે ડમ્બેલ આકારનો છે, એક બાજુ પર એસ અને એન. પછી આ આમાં પણ જો આ એક બાજુનો ભાગ એન અને એ એસ, તો આને કહેવાય કંકણાકાર ચુંબક. ચાલો પછી આગળ આવે છે તમારા ફેવરેટ વિકલ્પો. એમાં પેલું છે કે નીચેનામાંથી કઈ વસ્તુ ચુંબક આકર્ષી શકશે? તો જવાબ આવશે સી, આ લોખંડની ચાવી, બાકી બીજી આકર્ષી શકશે નહીં. પછી બીજું છે નીચેનામાંથી કોણ ચુંબક તરફ આકર્ષણ નહીં પામે? તો જવાબ આવશે એ, પથ્થર. પછી ત્રીજું છે ગજે ચુંબકને છૂટથી ફરી શકે એમ લટકાવતો તેનો દક્ષિણ ધ્રુવ કઈ દિશામાં સ્થિર થશે? તો દક્ષિણ ધ્રુવ દક્ષિણ દિશામાં થશે, એટલે કે બી. પછી ચુંબકના એન ઉત્તર ધ્રુવને શું કહેવાય? એન. અને દક્ષિણ ધ્રુવને શું કહેવાય? તો કે એસ, તો જવાબ આવશે બી. પછી પાંચમું, જો લોખંડની રજકણમાં એક ઢગમાં ગજિયો ચુંબક નાખીને બહાર કાઢવામાં આવે તો ચોટેલી લોખંડની રજકણનું પ્રમાણ કેવું હોય? તો કે ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ આગળ સમાન હશે, તો જવાબ આવશે એ. પછી છઠ્ઠું છે ખાલી જગ્યાએ ચુંબકનો ઉત્તર ધ્રુવ નક્કી કરી શકાય છે, એટલે કે એ, ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ દર્શાવેલો હોય તેવા અન્ય નજીક અન્ય ચુંબકની નજીક લઈ જઈને ધ્રુવ ઉત્તર ધ્રુવ નક્કી કરી શકાય છે.
પછી આગળ આવે છે ખાલી જગ્યા. એમાં પેલું છે ચુંબકની શોધ ગ્રીસ દેશમાં થઈ હતી. પછી બીજું છે મેગ્નેટાઇટ લોખંડ ધાતુની ખનિજ ધરાવે છે. પછી ત્રીજું છે કૃત્રિમ ચુંબક સોયાકાર, નળાકાર અને ઘોડાની નાળ જેવા વિવિધ આકારમાં બનાવવામાં આવે છે. પછી ચોથું, જે પદાર્થ ચુંબક તરફ આકર્ષાય એને ચુંબકીય પદાર્થ કહે છે. પછી પાંચમું, કાગળ એ ચુંબકીય પદાર્થ નથી, કાગળ ચોટે નહીં. પછી છઠ્ઠું, ચુંબકને હંમેશા બે ધ્રુવો હોય, ઉત્તર અને દક્ષિણ. પાછા તમે ઓલો વિદ્યુતવાળા પાઠમાં ન વયા જતા હો, ધન અને ઋણ ધ્રુવ એવું ન હોય, ચુંબકમાં પાછા નોખા ધ્રુવ હોય, ઉત્તર અને દક્ષિણ. વિદ્યુત પાવર સેલમાં બે હોય, ધન ધ્રુવ અને ઋણ ધ્રુવ. એટલે આ ખાસ બહુ લોચા મારે વિદ્યાર્થી, અહીંયા ધ્યાન રાખવું. પછી સાતમું છે જૂના જમાનામાં નાવિકો એટલે કે વહાણમાં બેસતા હોય એ દિશા જાણવા માટે કુદરતી ચુંબકના ટુકડાને લટકાવતા હતા. એનો છેડો લટકતો હોય ઉત્તર દિશામાં તો ખબર પડી જાય કે આ દિશામાં ઉત્તર ઉત્તર દિશા છે. પછી આઠમું, અજાણ્યા સ્થળે દિશા જાણવા હોકાયંત્ર વપરાય છે, દિશા જાણવા માટે. પછી આગળ આવે છે ખરા ખોટા. એમાં પેલું, મેગ્નેટાઇટની શોધ સૌપ્રથમ મેગ્નેશિયામાં થઈ હતી, તો જવાબ આવશે સાચું. પછી બીજું છે કૃત્રિમ ચુંબકોની શોધ ગ્રીસમાં થઈ હતી, તો જવાબ આવશે ખોટું. પછી ત્રીજું, રબર એ ચુંબકીય પદાર્થ છે, તો જવાબ આવશે ખોટું. પછી ચોથું છે ચુંબકનો ટુકડો સ્ટેનલેસ સ્ટીલને આકર્ષતો નથી, તો જવાબ આવશે સાચું. પછી પાંચમું, ચુંબક વડે નિકલ ધાતુ આકર્ષાય છે, તો જવાબ આવશે સાચું. પછી છઠ્ઠું, ચુંબક વડે બધી જ ધાતુ આકર્ષાય છે, તો જવાબ આવશે ખોટું. પછી સાતમું, જ્યારે ચુંબકને લોખંડની રજકણ નજીક લાવવામાં આવે ત્યારે મહત્તમ રજકણ તેના વચ્ચેના ભાગમાં ચોંટી જાય, તો જવાબ આવશે ખોટું. પછી આઠમું, નળાકાર ચુંબકને એક જ ધ્રુવ હોય છે, તો એવું હોય નહીં, બે ધ્રુવ હોય, ઉત્તર અને દક્ષિણ, તો જવાબ આવશે ખોટું. પછી આગળ આવે છે નવમું, ગજીયા ચુંબકને વચ્ચેના ભાગમાંથી બે ટુકડા કરતા તે દરેક ટુકડામાં એક એક ધ્રુવ હોય છે, તો જવાબ આવશે ખોટું. જો વચ્ચેથી તમે ટુકડા કરી નાખો એક આખા આખા ચુંબકના, દાખલા તરીકે હું તમને સમજાવું, આ રહ્યો ગજીયા ચુંબક. હવે વચ્ચેથી હું તોડી નાખું તો આ એન ટુકડો અલગ કરી શકું નહીં, તો વળી પાછું શું થાય, અહીંયા એન હોય તો અહીંયા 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 શું આવી જાય, એસ, બરાબર છે ને? અને આ ટુકડામાં શું થાય, આ બાજુ એસ હોય તો અહીંયા કયો આવતો રહે, એન. એટલે બે ધ્રુવને અલગ કરી શકતા નથી. એટલે ખાસ ધ્યાન રાખવાનું. અમુક હોય ને આઈટમ એ બધું એવું કરે, સમજે કે આમાંથી એન અને એસમાં ટુકડા કરી નાખવા, એન એસ અને છૂટા પાડી દે તો એનને નોખો ને એસને નોખો, તો એમ થાય નહીં. તો અહીંયા આ બાજુ એન હોય તો અહીંયા શું આવી જાય, એસ. અને અહીંયા એસ છે તો અહીંયા શું આવી જાય, એન. એટલે ત્યારે પણ ધ્રુવને અલગ કરી શકાતા નથી. પછી દસમું, ગજીયો ચુંબક હંમેશા ઉત્તર દક્ષિણ દિશા તરફ નિર્દેશ કરે છે, તો જવાબ આવશે સાચું. પછી અગિયારમું, લોખંડની પટ્ટીને મુક્ત રીતે ફરી શકે તેમ લટકાવતા તે હંમેશા ઉત્તર દક્ષિણ દિશામાં સ્થિર થાય, તો જવાબ આવશે ખોટું. લોખંડની પટ્ટી સ્થિર થાય નહીં.
પછી બારમું, કોઈ પણ સ્થળે પૂર્વ પશ્ચિમ દિશા જાણવા હોકાયંત્રનો ઉપયોગ થાય, તો જવાબ આવશે ખોટું. પછી તેરમું, લોખંડની પાતળી પટ્ટીમાંથી ચુંબક બનાવી શકાય, તો જવાબ આવશે સાચું. પછી ચૌદમું, ચુંબકના સમાન ધ્રુવો એકબીજાને અપાકર્ષે, સમાન હોય એટલે એન એન અને એસ એસ, તો અપાકર્ષે જ ને, તો જવાબ આવશે સાચું. પછી પંદરમું, બે ચુંબકના સમાન ધ્રુવો વચ્ચે આકર્ષણ અને અસમાન ધ્રુવો વચ્ચે અપાકર્ષણ થાય, તો જવાબ આવશે ખોટું. ચાલો પછી આગળ આવે છે પછી આગળ આવે છે અગિયારમું કે જોડકા જોડો. એમાં પેલું છે, પાણીના ટબમાં તરી રહેલી રમકડાની એક ધાતુની બનેલી હોડીની નજીક વિવિધ દિશામાંથી ચુંબક લાવવામાં આવે છે, તેના પર થતી અસરને કોલમ એકમાં દર્શાવાઈ છે. આ અસર માટેના કારણો કોલમ બેમાં દર્શાવ્યા છે. તો કોલમ એક અને બે સાથે વિધાનો યોગ્ય રીતે જોડો. ચાલો તો એમાં પેલું છે કોલમ એકમાં, તો કે હોડી ચુંબક તરફ આકર્ષાય છે, તો જવાબ આવશે ડી, કે હોડી ચુંબકીય પદાર્થની બનેલી છે. પછી બીજું છે, હોડીને ચુંબકની અસર થતી નથી, તો જવાબ આવશે ઈ, હોડી બિનચુંબકીય પદાર્થની બનેલી છે. પછી ત્રીજું છે કે જો હોડીના મુખ તરફ ચુંબકનો ઉત્તર ધ્રુવ લાવવામાં આવે તો હોડી ચુંબક તરફ ગતિ કરે છે. તો હવે ઉત્તર ધ્રુવ લાવો તો એની તરફ ગતિ કરી તો એની સામે બીજો ધ્રુવ હોય છે તો જ આકર્ષતી હોય ને, તો જવાબ આવશે બી, કે હોડી મુખ તરફ દક્ષિણ ધ્રુવ રહે તે રીતે ચુંબક લગાવેલું છે. પછી ચોથું છે કે જો હોડી મુખ તરફ ચુંબકનો ઉત્તર ધ્રુવ લાવવામાં આવે તો હોડી ચુંબકથી દૂર જાય છે. એનો મતલબ એમ કે સમાન ધ્રુવ જ આવ્યો હોય છે, ઉત્તરની સામે ઉત્તર જ આવ્યો હોય છે. તો જવાબ આવશે એ, કે હોડીના મુખ તરફ પણ ઉત્તર ધ્રુવ રહે તે રીતે ચુંબક લગાવેલું છે. પછી પાંચમું છે, હોડી દિશા બદલ્યા વગર ગતિ કરે છે, તો જવાબ આવશે સી, કે હોડીની લંબાઈ સાથે નાનકડું ચુંબક લગાવેલું છે. ચાલો પછી બારમું છે, માગ્યા મુજબ ઉત્તર આપો. એમાં પેલું છે, કોલમ એકમાં ચુંબકના એક ધ્રુવને અને બીજા ચુંબકને કયા ધ્રુવ નજીક રાખેલો છે તે જણાવતી વિવિધ સ્થિતિ દર્શાવી છે. તો કોલમ બેમાં દરેક પરિસ્થિતિ પરિણામી ફેરફારને દર્શાવે છે, ખાલી જગ્યા પૂરો. ચાલો કોલમ એકમાં એન એન ધ્રુવ હોય તો શું થાય? અપાકર્ષણ થાય, દૂર જાય, તો જવાબ આવશે અપાકર્ષણ. હવે એન અને એસ હોય તો શું થાય? આકર્ષણ. પછી એસ અને એન પણ શું હોય? એસ અને એન તો પણ શું થાય? આકર્ષણ, આકર્ષણ. પછી એસ અને એસ હોય તો પણ શું થાય? અપાકર્ષણ થાય. બરાબર છે. સરખા ધ્રુવો હોય તો અપાકર્ષણ, તો સરખા સરખામાં જો આમાં અને આમાં અપાકર્ષણ છે, અલગ અલગ છે તો શું થાય છે? આકર્ષણ. ચાલો પછી આગળ બીજું છે કે આપેલી વસ્તુના ચુંબકીય પદાર્થ અને બિનચુંબકીય પદાર્થમાં વર્ગીકરણ કરો. તો કે જે પદાર્થ ચુંબક હારે આકર્ષતો હોય એને ચુંબકીય કહેવાય, જે ન આકર્ષતો હોય એ બિનચુંબકીય કહેવાય. તો આ તમને લિસ્ટ ભરીને આવ્યું છે એ તમારે કહેવાનું છે. ચાલો તો ચુંબકીય પદાર્થમાં કયા કયા આવશે? તો કે ચાવી છે, લોખંડ છે, ઢાંકણી છે, કોબાલ્ટ, નિકલ, સોય, ખીલી, આ બધી ચુંબકને આકર્ષે. બિનચુંબકીયમાં કઈ આવશે? તો કે પ્લાસ્ટિકની બોલપેન, કાચ, રેતી, તાંબુ, દીવાસળી, એલ્યુમિનિયમ અને પથ્થર, આ બધા આવશે બિનચુંબકીય પદાર્થમાં.
ચાલો તો અહીંયા આપણે પાઠ પૂરો કરીએ છીએ. વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં કહેજો અને બીજા વિદ્યાર્થી સુધી પણ આપણો વીડિયો શેર કરજો. ચાલો તો વળી પાછા મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ D Solution.